બાપા સીતારામ, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાદરવી અમાસ છે એટલે આપણે બજરંગદાસ બાપાનો ફોટો આપણે બગદાણા લેવા જવાનો છે. અને આપણે વિજય હનુમાન દાદાએ આપણે એ ફોટાનું સ્થાપન કરવાનું છે, એટલે આપણે આવી ગયા છીએ બગદાણા.
આજે અમારા ગામમાં વિજય હનુમાનજી મહારાજની દેરીએ બજરંગદાસ બાપાના ફોટાની પધરામણી કરવાની છે. આજે અમે જઈએ છીએ બગદાણા, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. બાપા સીતારામ. તો આ છે મોણ પરથી બગદાણે જવા માટેનો રસ્તો. તો આપણે બગદાણા પોગવામાં છીએ અને ઓમ ડીજેના સથવારે. જય જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ બગદાણા. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. જોઈ શકો છો તમે બગદાણા મંદિર. તો આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છીએ અને હવે આપણે સીધું જવાનું છે પહેલાં દર્શન કરવા. તો ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છીએ. તો તમે બજરંગદાસ બાપાના દર્શન કરી શકો છો. તો આપણે બજરંગદાસ બાપાના ફોટાની પધરામણી કરી નાખી છે ને હવે આપણે જવાનું છે મોણપર ગામે. આ છે બજરંગદાસ બાપાનું મંદિર બગદાણા. તો આપણે હવે બગદાણાથી જવાનું છે સીધું મોણપર અને બધા ભક્તો ડિસ્કો કરવા લાગી ગયા છે, તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી અમે બગદાણાથી નીકળી ગયા છીએ ને હવે જઈ રહ્યા છીએ અમારા ગામ બાજુ. તો તમે રસ્તામાં જોઈ શકો છો બધે ડિસ્કો કરી રહ્યા છે. તમારે પણ ડિસ્કો કરવો હોય તો વી આવો બગદાણા. તો મિત્રો, અમારી ચેનલનું નામ છે દેશી ગામડિયાની મોજ. તમે નવા હોય તો કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આગળ શેર કરજો અને ખૂબ સપોર્ટ કરજો. બાપા સીતારામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગાડીઓ ઉપર પણ ડિસ્કો કરવાનું ચાલુ છે અને સાથે છે ધજાવું. અને આમાં ગામનો પણ ખૂબ સપોર્ટ છે અને આવો નવો ગામમાં સપોર્ટ આપતા રહેજો. જય જય શ્રી રામ. તો મિત્રો, હવે થોડાક દિવસમાં આપણે ગણપતિ ઉત્સવ આવવાનો છે, તો તેમાં પણ બધાએ સપોર્ટ આપો, કારણ કે આજકાલ આપણે મોટું કાર્યક્રમ કરવાનું છે એટલે બધાને હળી મળીને કરવાનું છે, એટલે બધાને સપોર્ટ આપવાનો છે. જય જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ગામમાં ને જ્યાં તો વિજય હનુમાનજી મહારાજની દેરી આવેલી છે ડુંગરપર રોડ ઉપર. તો તમે જ્યારે પણ કોઈ આવો તો ત્યાં દર્શન કરી શકો છો. નાના નાના છોકરા પણ ડિસ્કો કરી રહ્યા છે, તમે જોઈ શકો. આ છે વિજય હનુમાનજી મહારાજની દેરી, ઉપર ધજા ચડાવવાનું કાર્ય શરૂ છે. તો આપ સૌ વિજય હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. જય હનુમાનજી મહારાજ. તો આપણે હવે બજરંગદાસ બાપાના ફોટાની પધરામણી કરી રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાના ફોટાની પધરામણી થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. ફોટાની પધરામણી થઈ ગઈ છે, તો હવે આપણે દર્શન કરી લઈશું. બજરંગદાસ બાપાની કૃપાથી આપણું કાર્ય કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે વરસાદ પણ ખૂબ જ અંધારેલો હતો, પણ આજે વરસાદ પણ આવ્યો નહીં અને આપણું કામ બરોબર થઈ ગયું છે. બજરંગદાસ બાપાની આરતી પણ થઈ ગઈ છે અને તો બધાએ ભાવિક ભક્તોને પ્રસાદી લીધા વિના જવાનું નથી, તો બધાએ પ્રસાદી લઈને ઘેરે જવું નમ્ર વિનંતી. બાપા સીતારામ. તો આ બધા મિત્રોએ ખૂબ જ સરસ સેવા આપી છે અને આવીને આવી સેવા આપતા રહો. બાપા સીતારામ. જય શ્રી રામ મિત્રો. આ છે અમારા બધા સંતો ભક્તો. મિત્રો, હવે આપણે બધું અહીંયા પૂરું કરવી છે. હવે આપણે જવાનું છે.